સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં આવેલ 500 વર્ષ જૂના પ્રાચીન મંદિર નરસિંહપરા વિસ્તારમાં રામ મંદિર આવેલું છે. લોકવાયકા મુજબ આ મંદિરની સ્થાપના નરસિંહ મહેતા દ્વારા કરાઈ હોય તેમજ મહેતા આ મંદિરે આવી ભજન કરતા હોય તેવી લોકવાયકાઓ સાંભળાય છે. આ મંદિરનું સમારકામ ધ્રાંગધ્રાના સેવાભાવી ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. આજે ઐતિહાસિક મંદિરના સમારકામ પૂર્ણ થતાં તેનો જીર્ણોદ્ધારની વિધિવત રીતે હોમ હવન કરી સ્થાપના કરી પૂજા અર્ચના કરાઈ હતી. આ મંદિરના પૂજારીશ્રી દ્વારા તમામ ભક્તજનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને અહીં પધારેલ તમામ ભક્તોએ આ ધાર્મિક કાર્યમાં સહભાગી બની ધન્યતા અનુભવી હતી.
જય માતાજી, મારું નામ જાડેજા ભૂમિબા રાજેન્દ્રજી છે. આજ રોજ નરસિંહ મંદિરે કળશ સ્થાપના અને હવનનું આયોજન કરવામાં આવેલ છે. વાત કરું તો આશરે આ મંદિર 500 વર્ષ જૂનું છે. કહેવામાં આવે છે કે નરસિંહ મહેતા અહીંયા આવીને ભજન કરેલું અને આ મૂર્તિ નરસિંહ મહેતા દ્વારા સ્થાપિત કરવામાં આવી છે અને આજરોજ અહીંયા મહાપ્રસાદનું આયોજન છે.
મેં એવું સાંભળ્યું છે કે નેવાના પાણી મોંઘા ન ચડે, પણ આ રામકૃષ્ણ ચડાવ્યા. આ ભાઈડો હોય જ નહીં, પહેલી વાત તો એ છે. આ એક ચમત્કાર નથી લાગતો તમને? ચમત્કાર જ છે આ મારા હિસાબે. મંદિર તો જૂનું છે, રૂપાળું છે, બધું છે, સહકાર આપવાવાળા ખૂબ આપ્યો છે. અને પ્રમુખ સાહેબે કહીને જાય છે, એ કે મને પ્રમુખ નહીં કહેવા લાગે, મને ભાઈ કહેવા લાગે. સાહેબ તો કહેવાતા જ નથી એને આમાંને. એટલે કહેવાનો મતલબ શું છે કે બધો સહકાર મળી ગયો અને તમારા બધા મંદિર માટે આ એક ચમત્કાર કહેવાય કે આજે આપણે કીધું અને આવ્યા અને બસ આપણો આંગણું રૂપાળું, બસ. જય સિયારામ.
જય.
આજરોજ ધ્રાંગધ્રા મધ્ય નરસિંહપરા વિસ્તારમાં ઐતિહાસિક મંદિર રામજી મંદિર આવેલું છે.
500 વર્ષ.
500 વર્ષ જૂનું છે, જેમાં એવી એક લોકવાયકા છે કે અહીંયા નરસિંહ મહેતા પણ આવેલા અને આ મૂર્તિ પણ એમને આપેલી. એ મંદિરની અંદર આજે રામકિશનદાસ મહંત શ્રીના ઉપસ્થિતિમાં આજે મંદિરની અંદર જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો, કળશ ચડાવવામાં આવ્યો અને સમારકામ કરવામાં આવ્યું. તો હું રાજભા, જે નગરપાલિકાના કર્મચારી છે, વલ્લભભાઈ, તેઓને અને ત્રીજા એક વ્યક્તિ, તમામને હું અભિનંદન આપું છું કે આ ઐતિહાસિક ધરોહરને તમે પૂર્ણ જીવિત કરી છે. તો હું નગરપાલિકાના વતી પણ મહંતને કહું છું કે અમારા લાયક કંઈ કામકાજ હોય તો અમને જાણ કરશો.
GDC NEWS સાથે દિનેશ ગાંભા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.